દાખલો જોઈએ આપણે. જો નીચેની દરેક સંખ્યાને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો અને એની અંદર છે એકસો ને ચાલીસ. તો જો પહેલાં સૌથી પહેલાં શું કરશું? તો કે એકસો ચાલીસને આપણે અવિભાજ્ય અવયવો તરીકે, અવિભાજ્ય અવયવોના ગુણાકાર તરીકે દર્શાવવાની છે. નાના હતા ને ત્યારથી આવું બધું કરતા આવીએ છીએ. એકસો ચાલીસના અવયવ પાડવાના છે, બીજું કંઈ નથી. હાલો પાડીએ આપણે. તો લખીએ આપણે અહીંયા એકસો ને ચાલીસ, એકસો ચાલીસના અવયવ પાડવા છે તો પાડીએ આપણે ચૌદ અને દસ. હજી ચૌદના અવયવ પડે, દસના અવયવ પડે. ચૌદના શું પડે? તો કે સાત ગુણ્યા બે. દસના શું પડે? તો કે પાંચ ગુણ્યા બે. તો જેના જેના અવયવ ન પડે એ બધાને કરી દો તમે રાઉન્ડ. એટલે એકસો ચાલીસના અવયવ શું પડ્યા? તો કે બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા સાત. ચડતા ક્રમમાં ગોઠવી દેવાના અવયવને બધાને. લખવાનું એકસો ચાલીસ બરાબર શું થાય? તો કે બે ગુણ્યા બે ગુણ્યા સાત. એકસો ચાલીસના અવયવ તો કે પડી ગયા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા સાત, બરોબર. આ જવાબ અહીંયા આપણો આવી ગયો. હજી આને થોડોક વ્યવસ્થિત લખવો હોય તો આમ લખાય, બેની બે ઘાત ગુણ્યા પાંચ ગુણ્યા સાત. ઉપરનો જવાબ લખો તોય ચાલે, નીચેનો જવાબ લખો તોય ચાલે. આપણો દાખલો અહીંયા પૂરો થાય. આવો દાખલો એક માર્કની અંદર પૂછાય, એનાથી વધારે માર્કમાં પૂછાય નહીં.